માઢિયા રોડ પાસે આવેલ ટીઆઈ ટ્રેડર્સ નામના પ્લોટ નંબર એફ એટ એફ નાઇનના ચોકીદારોના રાત્રિના સમયે હાથ પગ બાંધી દઈ ચોકીદારના ગળા ઉપર છરી રાખી ડેલાની ચાવી તથા ચોકીદારના મોબાઈલ ફોન લૂંટી લઈ ટ્રક નંબર એચ આર સેવન ફોર બી એઈટ વન ટુ નાઇન ડેલામાં લાવી ડેલામાં પડે આશરે એક ટન જેટલો કોપર ભરેલ જેના અનુસંધાને ભાવનગર એલસીબી દ્વારા આઠ આરોપીને ઝડપી પાડ્યા તપાસ દરમિયાન સ્ટાફ દ્વારા હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી તેમજ અગાઉ આ પ્રકારના ગુનાઓમાં પકડાયેલી સમોની પૂછપરછ કરવામાં આવેલ આ ગુનાના કામે લૂંટમાં ઉપયોગમાં લઈ આવેલા ટ્રક ડ્રાઈવર મળી આવેલ હતા જે ટ્રક ડ્રાઈવરની પૂછપરછ દરમિયાન આ ગુનાના કામે લૂંટ કરવાવાળા માણસોએ ટ્રક ડ્રાઈવર સલીમ સમી ખાનને જયપુરનું ભાડું કરવાનું કહી કુંભારવાડા બોલાવી તેનું અપહરણ કરી એક મકાને ગોંધી રાખી ડ્રાઈવરનો મોબાઈલ તથા ટ્રકની લૂંટ કરી ડેલામાં લૂંટ કરેલ ટ્રકને લઈ ગયા હતા આ તપાસ દરમિયાન એલસીબી પોલીસને આ લૂંટમાં સંડોવાયેલ મુકેશભાઈ ટાંક મિહિર ઉર્ફે બારડો મુકેશભાઈ ટાંક ની ભાર મેળવી તેઓ એક ડેલામાં કોપરના સામાનની લૂંટની કોશિશ કરવામાં આવેલી હતી જે અંતર્ગત ગુનો દાખલ કરી તપાસ ક્રાઈમ બ્રાન્ચના પીએસઆઈ શ્રી જેબલિયાને સોંપવામાં આવેલી હતી સમગ્ર તપાસમાં એલસીબીના પીઆઈ વાળા પીએસઆઈ જેબલિયા અને પીએસઆઈ દ્રાંગુ તથા સમગ્ર ક્રાઇમ બ્રાન્ચની ફિલ્ડ અને ટેકનિકલ ટીમ સાથે મળી આ ગુનો ડિટેક્ટ થાય એ દિશામાં પ્રયત્ન કરતી હતી આ ગુનામાં કુલ આઠ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે સમગ્ર ઘટના એ મુજબની છે કે હરિયાણા પાસિંગની એક ગાડી ભાવનગર ખાતે માલ નાખી અને પરત જવાની હોય છે ત્રણ વ્યક્તિ કે જેના નામ હનીફ ઇમરાન અને યાસીન આ લોકો પરત જતી ગાડીને જયપુર સુધીનો ભાડું નક્કી કરી અને ભાવનગરથી જયપુર માલ નાખવો છે એ મુજબની વાત નક્કી કરવામાં આવેલ છે રાત્રિ દરમિયાન આ આઈસર ગાડી લઈ અને સામાન ભરવા માટે લઈ આવવામાં આવે છે રસ્તામાં એક જગ્યાએ સામાન ભરવા માટે આવતી આ આઈસર ગાડીમાંથી ડ્રાઈવરને નીચે ઉતારી દેવામાં આવે છે અને આરોપીમાંના એક આરોપી જેનું નામ ઇમરાન છે એ આઈસર ગાડી લઈ અને આગળ જાય છે આ દરમિયાન આ ગાડીના ડ્રાઈવરને અન્ય ચાર આરોપી ચારમાના એકના ઘરે ઉતારી અને પરત આવે છે ત્યારબાદ વહેલી સવારે આ ગાડી ધીમે ધીમે કુંભારવાડા વિસ્તારના અમીનભાઈના ડેલા સુધી પહોંચે છે બે આરોપી કે જેમના નામ આરીફ અને યાસીન છે એ આ ડેલામાં

આ આરોપીઓનો ઉદ્દેશ ડેલામાં પડેલા સામાનને આયસર ગાડીમાં ભરી અને લૂટી જવા માટેનો હતો તેના વોચમેનને પકડી અને બાંધી રાખવામાં આવે છે અને ડેલો અંદરથી બંધ કરી દેવામાં આવે છે એ જ સમય દરમિયાન એ વિસ્તારમાં સફાઈનું કામ જોનાર એક વ્યક્તિ ત્યાં આવી ચડે છે અને ઢેલો અંદરથી બંધ અને અંદરથી કોઈ અવાજ આવતા એની કોઈ શંકા જાય છે ત્યારબાદ એ ઢેલો ખકડાવે છે અને આ સમગ્ર મુવમેન્ટ થતા તમામ આરોપી આઇસર ગાડી ત્યાં મૂકી અને ભાગી જાય છે સમગ્ર ઘટના આ મુજબની થયેલી છે બહુ બધા ટેકનિકલ રિસોર્સિસ અને પ્રયત્નો કરી કુલ આઠ આરોપી આઠે આઠ આરોપી ભાવનગરના સ્થાનિક છે જેમાં મિહિર નામનો જે આરોપી છે એ અવારનવાર આ ઢેલામાં કોઈના કોઈ કારણસર કામ માટે જતો હોય છે જેથી મિહિરે આ ઢેલામાં સામાન પડેલો છે અને એને ચોરી કે લૂંટીને લઈ જવું એવી ટીપ હનીફને આપેલી હતી જ્યારે હનીફે આ સમગ્ર કાવતરું રચી અને આ ઘટનાને અંજામ આપેલો છે આઠમાંથી ચાર આરોપીના સામે આની પહેલાં સામાન્ય મારામારી અને જુગારના અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે આગળની તપાસ હાલ ચાલુમાં છે આ આઠ આરોપી સિવાય પણ કોઈ આરોપી આની પાછળ છે કે કેમ હજુ પણ કોઈએ આમને વધારાની ટીપ આપી છે કે કેમ સામાન ચોરી કરી અને કોને પહોંચાડવાનું હતો એ દિશામાં પોલીસના પ્રયત્નો ચાલુ છે માસ્ટર પ્લાન હનીફ નામનો આરોપી છે કે જેને આ સમગ્ર ઘટનાનું આયોજન કરેલું એવી પ્રાથમિક કોઈ માહિતી અત્રે મળેલી નથી પણ હનીફ અવારનવાર આ ડેલામાં જતો અને આ સમગ્ર વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિથી સુપેરે પરિચિત હતો

બે કરોડ રૂપિયા ની મુદ્દો નિષ્ફળ છે પોલીસે ફરિયાદ ની અંદર આવા બધી જ્યાં સુધી લૂંટનો કોશિશનો ગુનો દાખલ કરેલ છે કેટલો સામાન જ્યારે પોલીસને આઈસર ગાડી મળી ત્યારે કોઈ પણ પ્રકારનો સામાન આઈસરમાં નહોતો એટલે કુલ કેટલી રકમની કિંમતની લૂંટ કરવાનો ઈરાદો હતો એ ચોક્કસ થઈ શકે એવી શક્યતાઓ નહોતી ભાડાની કોઈ ચોક્કસ કિંમત હજી પોલીસની ધ્યાનમાં આવેલી નથી પણ એમનો ઈરાદો જયપુર સુધી ન લઈ જઈ રસ્તામાં કોઈ જગ્યાએ આ માલ ઉતારી દેવાનો ચોક્કસપણે રહેલો હશે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ ભાવનગર અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે